સંઘ પ્રદેશોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભાજપને બહુમતી છતાં સસ્પેન્સ અકબંધ, પ્રમુખ પદ માટે કોના નામ પર લાગશે મહોર? સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ સફળતાપૂર્વક સંપન્ન થયા બાદ હવે સૌથી મોટો સસ્પેન્સ આગામી દિવસોમાં થનારા જિલ્લા પંચાયત અને નગરપાલિકાના નેતૃત્વની વરણી પર ઘેરાયેલો છે. ચૂંટણીના પરિણામો સ્પષ્ટ છે. જિલ્લા પંચાયત હોય કે નગરપાલિકા, બંને સ્તરે ભાજપે ભવ્ય બહુમતી સાથે પોતાનો ભગવો લહેરાવી દીધો છે. બહુમત તો ભાજપ પાસે છે, પરંતુ પ્રદેશભરના રાજકીય ગલિયારામાં અને સામાન્ય જનતામાં એક જ સવાલ ગુંજી રહ્યો છે કે પ્રમુખ અને ઉપપ્રમુખની પ્રતિષ્ઠિત ખુરશીઓ પર આ વખતે કયા નેતાની પસંદગી થશે? રાજકીય સૂત્રોમાં એવો જોરદાર ગણગણાટ છે કે પાર્ટી આ વખતે બંને ટોચના પદો પુરુષ ઉમેદવારોને આપવાનું વલણ ધરાવે છે, પરંતુ પાર્ટી હાઈકમાન્ડ કયા નામ પર અંતિમ મહોર લગાવશે તે રહસ્ય હજી અકબંધ છે. બીજી તરફ ગ્રામ પંચાયતોની વાત કરીએ તો એકવીસ નવેમ્બરના રોજ તમામ નવા ચૂંટાયેલા સરપંચો પદ અને ગુપ્તતાના શપથ લેશે. આમ ગ્રામીણ વિસ્તારોમાં પણ નવી પંચાયતોની રચનાનો ઉત્સાહ ચરમસીમાએ છે. ટૂંકમાં દમણ દાદરાનગર હવેલીની જનતાની નજર હવે રાજકીય હલચલ પર સ્થિર છે, ત્યારે આવનારા ગણતરીના દિવસોમાં સ્થાનિક રાજકારણની ધુરા કોના હાથમાં આવશે તે હવે જોવું રહ્યું. વલસાડના ધરમપુરમાં આજે આમ આદમી પાર્ટીની જાહેર સભા યોજાઈ. આપના ગુજરાત જોડો અભિયાન અંતર્ગત યોજાયેલ આ જનસભામાં આપના ધારાસભ્ય ચૈતર વસાવા અને યુવા નેતા યુવરાજસિંહ સહિત અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આપની સભામાં ધરમપુરના ભૂતપૂર્વ ધારાસભ્ય ઈશ્વર પટેલ આપમાં જોડાયા હતા. ઈશ્વર પટેલ અગાઉ કોંગ્રેસના ધારાસભ્ય હતા, ત્યારબાદ ચૂંટણી પહેલા આપમાં જોડાયા હતા. જો કે આપમાં જોડાયાના થોડા સમય બાદ આપમાંથી આપ્યું હતું રાજીનામું અને હવે ફરી એક વખત ચૈતર વસાવાની હાજરીમાં ઈશ્વર પટેલ આપમાં જોડાયા હતા. ઈશ્વર પટેલની સાથે મોટી સંખ્યામાં તેમના સમર્થકો પણ આપમાં જોડાયા. આ જનસભામાં ચૈતર વસાવાના સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવતા જ રાજકીય પક્ષોની ચહલપહલ વધી રહી છે. વલસાડ જિલ્લામાં પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ રાજકીય માહોલ ગરમાયો છે. રાજકીય પાર્ટીઓ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીમાં લાગી ગઈ છે.
ધરમપુરમાં યોજાયેલી આ જનસભામાં પણ ચૈતર વસાવાની સાથે આપના અગ્રણીઓએ ઉપસ્થિત આદિવાસીઓને આમ આદમી પાર્ટીમાં જોડાઈને આપને મજબૂત કરવા, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આપને જીતાવી સત્તા પર લાવવા પણ અપીલ કરી હતી. આપની સભામાં ચૈતર વસાવાએ ફિલ્મી સ્ટાઇલમાં ડાયલોગબાજી કરી સરકાર અને સ્થાનિક સાંસદ પર કટાક્ષ કર્યા હતા અને આવનારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી એકલા હાથે ચૂંટણીઓ લડશે તેવી પણ જાહેરાત કરી હતી.
ચૈતર વસાવાની સભા છે, કેટલા લોકો ભેગા થાય એ જોઈ આવો અને જોજો ભાઈ સૂત્ર કેટલા જોરથી બોલે છે.
તાકાતથી બોલવાનું છે, ભારત માતા કી. જેઓએ હમણાં જ તાજેતરમાં આપણે સૌએ જોયું, જે આદિવાસી સમાજના હક, અધિકાર અને ન્યાય માટે એમની લડત લડવા માટે એક વખત નહીં પરંતુ બે બે વખત એસી દિવસ કરતા પણ વધારે.
જિલ્લાના ધરમપુર ખાતે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત આમ આદમી પાર્ટીની જનસભા મળી. આમાં અમારા યુવા અધ્યક્ષ ગુજરાત પ્રદેશના બ્રિજરાજભાઈ સોલંકી, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા અને જિલ્લાના તમામ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં હજારોની સંખ્યામાં જનમેદની સાથે અમે અહીંયા સંવાદ કર્યા છે. ત્યારે આ વિસ્તારમાં જંગલની જમીન ખેડતા ખેડૂતોને વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત આજ દિન સુધી સરકારોએ સનતો નથી આપી અને જેમને જેમને સનતો મળી છે એમને પણ હજુ અધિકારો નથી મળ્યા. પાવર ગ્રીડ હોય, જેટકો હોય, એના લોકો બારોબાર કોઈ પણ ખેડૂતની સંમતિ વગર, ગ્રામસભાની પરવાનગી વગર કે પબ્લિક હિયરિંગ વગર બારોબાર પોતાના પ્રોજેક્ટો નાખી દે છે, ટાવરો રોપી દે છે અને નવી નવી સમસ્યાઓ વિસ્તારમાં ઊભી થયેલી છે. એ જ પ્રકારે પાર તાકી તાપી નર્મદા લિંકમાં આજે એકસઠ ગામના લોકોને દહેશત છે. સરકાર એક બાજુ ફંડની જોગવાઈ કરી રહેલી છે, પ્રોજેક્ટ નાખવાની વાત કરે છે, ત્યારે જે પણ વિસ્તારમાં અહીંથી પાણી લઈ જવાની માટે સાત ડેમોનું નિર્માણ કરવા જઈ રહી છે સરકાર, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. કેમ કે આ સાત ડેમોથી એકસઠ ગામના ખેડૂતોને વિસ્થાપિત થવાની ભીતિ છે. તો આ પ્રોજેક્ટ સરકાર શ્વેતપત્ર જાહેર કરીને રદ કરે એવી અમારી માંગણી છે. જો સરકાર આમ નહીં કરશે તો આવનારા દિવસોમાં બધા જ લોકોને સાથે રાખીને એ પ્રોજેક્ટનો અમારે સખત અને સખત વિરોધ કરવો પડશે. સાથે સાથે આ વિસ્તાર અનુસૂચિ પાંચ બંધારણના આર્ટિકલ બસો ચુમ્માલીસની પેટા કલમ તેર ક અંતર્ગત આવે છે. ઓગણીસો છન્નુંનું પેસા એક લાગુ છે. તો કોઈ પણ પ્રોજેક્ટ આવે, કોઈ પણ વ્યક્તિ બહારની અહીંયા આવે, જમીનોની ખરીદી કરે, તો અત્યારે ડબલ એની જમીન હોય કે વન અધિકાર અધિનિયમની જમીન હોય, તો સૌ પ્રથમ વ્યક્તિની સંમતિ લેવી પડે, ગ્રામસભાની પરવાનગી લેવી પડે અને પબ્લિક હિયરિંગ કર્યા બાદ જ એ જમીન એમણે લેવી જોઈએ એવું અમે માનીએ છીએ. અમારા ભોળા લોકોને છેતરીને જે નવા નવા પ્રોજેક્ટોના નામે જમીનો છીનવાય છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અહીંયા પણ મોહનગઢમાં એકતાલીસ જેટલા પરિવારોને અહીંના વહીવટી તંત્રએ નોટિસો આપી છે, ત્યારે આ પરિવારો ત્રણ પેઢીથી અહીંયા રહી છે. એમને જો કાલે ઉઠીને કોઈ હેરાનગતિ પ્રશાસન કરશે તો આવનારા દિવસોમાં ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, દીવ, દમણ, સેલવાસાના તમામ લોકોને અમે આહવાન કરીશું, લાખો લોકો અહીંયા ભેગા થઈશું અને આ જનતાની સાથે અમે ઊભા રહીશું. અહીંના પૂર્વ ધારાસભ્ય ઈશ્વરભાઈ એમના ચારસો થી પાંચસો સમર્થકો સાથે અમારી સાથે જોડાયેલા છે, એમને આવકારીએ છીએ. કોંગ્રેસના પણ ઘણા સાથીઓ અમારી સાથે જોડાયેલા છે, એમને આવકારીએ છીએ. પાર્ટીમાં એમનું સન્માન જળવાય, એમના માર્ગદર્શનથી આવનારા દિવસોમાં પાર્ટી મજબૂત બને એ અમારા પ્રયાસો રહેશે. આવનારી તાલુકા, જિલ્લા અને નગરપાલિકાઓની જે ચૂંટણીઓ છે, તમામ બેઠકો પર સ્વતંત્ર રીતે જ્યારે આમ આદમી પાર્ટી લડવા જઈ રહેલી છે ત્યારે તમામ ઉમેદવારો ખૂબ સારા મજબૂતાઈથી લડે, જીતે, સત્તા પર આવે એવા પ્રયાસો આમ આદમી પાર્ટી આજેથી કરવા જઈ રહી છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં રાષ્ટ્રીય લેવલથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન નથી એની જાહેરાત થઈ ગયેલી છે, ત્યારે ગુજરાતમાં તમામ બેઠકો પર આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડવા જઈ રહી છે. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને એમના પોલીસે સાબિત કરી દીધું છે કે કોઈ પણ વ્યક્તિ સાચી વરવી વાસ્તવિકતા આઈનો બતાવવાના પ્રયાસો કરશે એમણે જેલમાં જવું પડશે. ગુજરાત મોડલની મોટી મોટી વાતો થાય છે, વરવી વાસ્તવિકતા કોઈ પણ બતાવવા જાય છે તો પત્રકારોને પણ જેલ ભોગવવી પડે છે.
કારણ એક જ છે કે કોંગ્રેસમાં શક્તિસિંહ ગોહિલ પ્રદેશ પ્રમુખ તરીકે હતા, એમના સાથે ઘરોબો હતો, એમના સાથે નાતો હતો. એમણે આજીજી કરી હતી કે તમે પાછું કોંગ્રેસ જોઈન કરો, એના થકી જ મેં કોંગ્રેસ જોઈન કરેલી. બે વર્ષ સુધી એમની સાથે રહ્યા. જે દિવસે શક્તિસિંહે રાજીનામું આપ્યું એ દિવસે જ મેં પણ કોંગ્રેસમાંથી રાજીનામું ન હતું આપ્યું, પણ નિષ્ક્રિય થઈ ગયો હતો. જે રીતે આ કોંગ્રેસના નેતાઓ મારી સાથે અન્યાય કરી રહ્યા હતા, મારું અપમાન કરી રહ્યા હતા, એના થકી જ મેં આજે રાજીનામું આપીને આમ આદમીમાં પાર્ટીમાં ખેસ ધારણ કર્યો છે. ધરમપુરની અંદર એકે એક સીટ પર આમ આદમીનો કેન્ડિડેટ લડશે અને મને સંપૂર્ણ ખાતરી છે કે બે હજાર બાવીસના વિધાનસભાના પરિણામ પ્રમાણે અત્યારે અગિયાર સીટ જેટલી આમ આદમી આગળ છે, તો એમાં બે સીટ વધારીને અમે ચોક્કસ આમ આદમીને તાલુકા પંચાયત લાવીશું, એટલી મને ચોક્કસ ખાતરી છે. આમ આદમી માટે એટલા માટે જોડાયા કે આમ આદમીની વિચારધારા ગમે છે. આમ આદમી જે રીતે લોકોના કામ કરે છે, જે રીતે દિલ્હી મોડલ છે, પંજાબ મોડલ છે, ગરીબમાં ગરીબ માણસને ઉઠાવવાની વાત કરે છે, એમને મફત પાણી, મફત વીજળી, મફત આરોગ્ય જે રીતે આપી રહી છે એ રીતે આપણા અહીંયા ગુજરાતમાં પણ મળે અને ગરીબમાં ગરીબ માણસને સહાય મળે, ગરીબમાં ગરીબ માણસ જીવતો થાય, સારી રીતે એનું ગુજરાન કરે, એના માટે આમ આદમી પસંદ કરે.
વલસાડ એલસીબીએ મુસાફરોને નશીલા પદાર્થ પીવડાવી લૂંટ કરતી જહરખુરાની ગેંગના મુખ્ય સૂત્રધારને જયપુરથી પકડી પાડ્યો. આરોપીએ કુલ આડત્રીસ ગુનાની કબૂલાત કરી. વલસાડ જિલ્લાના લોકલ ક્રાઇમ બ્રાન્ચે આંતરરાજ્ય સ્તરે સક્રિય અને મુસાફરોને નિશાન બનાવતી કુખ્યાત જહરખુરાની ગેંગના મુખ્ય રીઢા આરોપીને રાજસ્થાનના જયપુરમાંથી મુદ્દામાલ સાથે પકડી પાડ્યો છે.
ફ્રાન્સની બલાલા કાર શેરિંગ એપનો ઉપયોગ કરી મુસાફરી કરતા લોકોને નશાયુક્ત પદાર્થ પીવડાવી અપહરણ કરીને ચોરીઓ કરતા હતા. આ ગેંગ ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, દિલ્હી સહિત દેશના દસ રાજ્યોમાં આડત્રીસથી વધુ ગુનાઓમાં સંડોવાયેલ હોવાનું ખુલ્યું છે. આ કેસમાં ફરિયાદી થાણેથી સુરત માટે બલાલા એપ મારફતે કાર પુલિંગની રાઇડ બુક કરી રહ્યા હતા, ત્યારે બે શખ્સોએ તેમની સાથે મુસાફરી કરી હતી. પારડી નજીક રામદેવ હોટલમાં જમવાના બહાને ફરિયાદીને નશાયુક્ત પદાર્થ પીવડાવી બેભાન કરીને કારમાં અપહરણ કરી મહારાષ્ટ્ર તરફ લઈ જવામાં આવ્યો હતો. આરોપીઓએ ફરિયાદીનો મોબાઈલ, લેપટોપ, દસ્તાવેજો, એટીએમ, ક્રેડિટ કાર્ડ લઈ કુલ રૂપિયા ત્રણ લાખ ઓગણપચાસ હજાર બસો ને બ્યાસીનું નુકસાન પહોંચાડ્યું હતું. આ અંગે પારડી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. કેસની ગંભીરતાને ધ્યાનમાં લઈ વલસાડ એલસીબીએ અનેક સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ એનાલિસિસ અને માહિતીદારોની મદદથી તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન પ્રાપ્ત ખાનગી બાતમીને આધારે મુખ્ય આરોપી અંકુશ મદનલાલ પાલ, ઉંમર વર્ષ સાડત્રીસને જયપુર એરપોર્ટ વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો. તેની પાસેથી રોકડા રૂપિયા ત્રણ હજાર એકસો એકવીસ અને ત્રણ મોબાઈલ ફોન મળ્યા છે. પૂછપરછમાં તેણે સ્વીકાર્યું કે તે જહરખુરાની ગેંગનો સભ્ય છે અને બલબલા તથા અન્ય કાર શેરિંગ એપ પરથી મુસાફરોને સાથે લઈ નાસ્તા જમવાના બહાને નશીલા પદાર્થ પીવડાવી અપહરણ કરી કાર, મોબાઈલ, કાર્ડ ચોરી કરીને ઓનલાઈન ખરીદી કરતા. ગુનાઓ ગુજરાત, મહારાષ્ટ્ર, એમપી, યુપી, દિલ્હી, ઉત્તરાખંડ વગેરે રાજ્યોમાં આચર્યા હોવાની પણ કબૂલાત આપી છે. આરોપી હાલ પારડી પોલીસ સ્ટેશનના કબજામાં છે અને વધુ સાગરીતોની શોધ માટે તપાસ ચાલુ છે.
ગત તારીખ ત્રણ સપ્ટેમ્બરના રોજ ફરિયાદીએ પારડી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી કે ત્યારે જો થાણેથી સુરત જઈ રહ્યા ત્યારે બ્લાબલા એપ્લિકેશન છે જે કાર શેરિંગ માટે વપરાય છે, એનો ઉપયોગ કરી બે વ્યક્તિઓએ એમની સાથે કારમાં લિફ્ટ માંગેલી અને પારડી ત્યાંથી થાણેથી નીકળી સુરત જતી વખતે રસ્તામાં પારડી પાસે રામદેવ હોટલ છે ત્યાં આવી અને તે જમ્યા હતા અને દરમિયાનમાં એમને ઝેરી પદાર્થ ખવડાવવાથી એ બેહોશ થયા અને એમને પરત પોતાની જ ગાડીમાં અપહરણ કરી અને એ લોકો મુંબઈ બલાડ ઉતરી દીધા હતા. અને તે દરમિયાન તેઓનું પર્સ, ચેન, પાકીટ, એટીએમ કાર્ડ વગેરે, લેપટોપ અને મોબાઈલ મુદ્દામાં લઈને તેમને ત્યાં બેહોશ હાલતમાં છોડી દીધેલા હતા. તે બાબતની ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના અનુસંધાને લોકલ પોલીસ, એલસીબી અને વગેરેની ટીમો બનાવીને સતત આમાં સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવ્યા અને જે બ્લાબલા એપ પર જે મોબાઈલ નંબર રજીસ્ટ્રેશન થયું હતું સામેવાળાનું, એના પર વિગત તપાસ કરતા એ પણ કોઈ અગાઉ વિક્ટીમનો જ હોવાનું મોબાઈલ નંબર હોવાનું જણાવેલ અને એ આધારે એ વિક્ટીમની પાસેથી કોઈ ફોટો મળે તેના પ્રાથમિક એકને ફોટો મળેલો હતો અને અલગ જે એ એ વિક્ટીમના જે નંબરથી આવ્યો હતો ફોન એની વિગત કઢાવતા અલગ અલગ એક લિંક મળતી ગઈ કે વિક્ટીમના જે ફોન છે એ આ વ્યક્તિ યુઝ કરતો હતો અને જે તમામ ફોન નંબર્સની ટેકનિકલ એનાલિસિસ કરી તથા જે રેલવેમાં મોટેભાગે મુસાફરી કરતો હોવાનું જણાવેલું તો રેલવેના સીસીટીવી કદાચ હજારથી પણ વધારે સીસીટીવી છે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને દિલ્હી સુધી અમે ચેક કરેલા હતા. એમાંથી અલગ અલગ જે શંકાસ્પદ ઇસમો મળ્યા હતા તે વેરીફાઈ કરતા કરતા છેવટે અમને ટેકનિકલ એનાલિસિસ ચોક્કસ બાતમી મળતા અમે આરોપીને જયપુર એરપોર્ટ પોલીસ સ્ટેશનથી આ વિસ્તારમાંથી એમને હસ્તગત કરેલો હતો. એની પૂછપરછ કરતા તેનું નામ પોતાનું નામ તેને અંકુર અંકુશ મદનલાલ પાલ, રહેવાસી હરિનગર, નવી દિલ્હીનું જણાવેલું હતું. અને એને પોતાની કબૂલાત દરમિયાન એને પોતે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને દિલ્હી દિલ્હીની અંદર આડત્રીસ ગુનાઓ આ આ જ પ્રકારની એમોથી કરેલા હોવાનું કબૂલે છે. આ ઉપરાંત એની પર આ જ પ્રકારના એમોના તેર ગુનાઓની અત્યારે કોર્ટ કાર્યવાહી ચાલી રહી છે, જેમાં પંજાબ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશનો સમાવેશ, દિલ્હીનો સમાવેશ થઈ રહ્યો છે. આની જે એમો હતી એ એક તો ફર્સ્ટ ઓફ બ્લાબલા એપ્લિકેશન જે ફ્રાન્સની એપ્લિકેશન છે, કાર શેરિંગ કે કાર પુલિંગ માટે વપરાય છે. આ એપ્લિકેશનની અંદર કોઈ પણ જાતના વેરિફિકેશન વગર જ તમને ઇન કરવામાં આવે છે, તમે ઉપયોગ કરો છો. આ જે ટેકનિકલ જે ફોલ્ટ છે એપ્લિકેશનનો અથવા તો એનો ઉપયોગ કરી અને આ જે આરોપી છે એને અગાઉ જો કોઈ વિક્ટીમનો મોબાઈલ કરે ચોરેલા હોય તો એનો ઉપયોગ કરી બુક કરાવતો અને નવા વ્યક્તિની શોધ કરતો હતો. તેની સાથે એના બે અલગ અલગ સાગરીત પણ છે. તે આ લોકો જે છે એ દિલ્હીની બાજુ ઝહેરખુરાની નામની ગેંગ તરીકે પણ ઓળખાઈ રહ્યા છે. અત્યારે એમને બીજા અમારા જે આરોપી છે, સહ આરોપી, એની અત્યારે શોધખોળ ચાલુમાં છે. અને આ જે એની એમો હતી, બ્લાબલા એપ્લિકેશનનો ઉપયોગ કરી એ રાઈડ બુક કરાવતો અને રસ્તામાં એની મિત્રતા કેળવી જ્યારે કોઈ પણ જગ્યાએ જમવામાં અથવા તો પીણાની અંદર એ નશાકારક પદાર્થ, મોટે ભાગે એનું સેટ્રીઝિન નામની જે આપણી ટેબ્લેટ આવે છે એનો ભૂક્કો કરી અને કરી લેતો હતો. સેટ્રીઝિન સામાન્ય રીતે થોડીક તમને લેઝીનેસ આપે છે અને તમને ઊંઘ આવે છે, એનો ઉપયોગ કરી અને માણસને સુવાડી અને લૂંટ કરતા હતા. આ દરમિયાન જે એનો જે બીજી એમો હતી કે દાખલા કોઈ પણ એમો કરતી વખતે પોતાનો રંગરૂપ અને પહેરવેશ બદલતો હતો. એ અલગ અલગ ધર્મના, કોમના અલગ જે ગેટઅપ કરતો હતો, જેથી કરીને કોઈ પોતે ઝડપથી પકડાઈ પણ ના જાય. આ ઉપરાંત એ જ્યારે દિલ્હીથી અલગ અલગ રાજ્યોમાં જ્યારે મુસાફરી કરતો ત્યારે ટ્રેનની અંદર મોટે ભાગે જનરલની ટિકિટ લઈ લેવાની અને પછી કોઈ જગ્યાએ જો જગ્યા ખાલી હોય તો ટીટી સાથે દંડ ભરી અને એ સીટ મેળવી લીધી મુસાફરી કરતો હતો. આ કોઈ પણ કોઈ પણ જગ્યાએ આઈડી કાર્ડનો ઉપયોગ ન કરવો પડે એ પ્રમાણે પૂરેપૂરું ધ્યાન રાખતો હતો. એની જે બીજી એક એમો એવી હતી કે જે ક્રેડિટ કાર્ડ અને એટીએમ કાર્ડ જો મળી જતા તો સૌથી પહેલાં પોતાના ક્રેડિટ કાર્ડ કે એટીએમ કાર્ડ છે એને પોતે પોતાના મોબાઈલની અંદર એને એક્ટિવેટ કરાવી, ઓટીપી લઈ, સિમ કાર્ડ ચેન્જ કરી, ઓટીપી મેળવી અને એનો ઉપયોગ કરી અને કેશ કરતો હતો. આ માટે તે એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, એવી સર્વિસીસમાંથી એક અલગ અલગ વસ્તુઓ, કિંમતી વસ્તુઓ, તો ઘણી વાર સોના ચાંદીની વસ્તુઓ અને કપડાં, શૂઝ વગેરે મંગાવી અને કોઈ પણ જાહેર જગ્યા કે મંદિર છે કે મોલની સામે અથવા તો કોઈ પણ પબ્લિક પ્લેસ પર, રેલવે સ્ટેશન પર, બસ સ્ટેશન પર મંગાવી લેતો અને ડિલિવરી લેતો, જેથી કંઈ પોતાના ઘરનું એડ્રેસ આપવું ન પડે. અને ત્યારબાદ આ વસ્તુઓ છે એ સસ્તા ભાવે છે, શૂઝ છે કે બ્રાન્ડેડ કપડાં છે એ સસ્તા ભાવે વેચી એમાંથી કેશ કરી લેતો હતો. એને જે કુલ છે એ ગુજરાતની અંદર વડોદરા સિટી, વલસાડની અંદર ગુના નોંધાયા છે, દિલ્હીની અંદર નોંધાયેલા છે, ઉત્તર પ્રદેશ, રાજસ્થાનમાં કુલ આડત્રીસ ગુનાની કબૂલાત કરેલી છે. એ બેઝિકલી આ જે છોકરો છે અંકુર, એ પોતે બીસીએ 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 કરેલ છે પોતાનું. આ ઉપરાંત એને પોતાની એક દિલ્હીની અંદર હરિનગરમાં જે પોતે ગાર્મેન્ટની એક શોપ છે, કે જેની અંદર તે અલગ અલગ ગાર્મેન્ટ્સ લાવી અને હોલસેલના ભાવે વેચે છે. પણ મોટે ભાગે એનું જે છે એ મોજશોખ માટે એનો પૈસા વાપરવાનો એનો ઉપયોગ કરતો.
વાપી જીઆઈડીસી વિસ્તારમાં જીએમ ગેસ્ટ હાઉસમાં પોલીસે કરી રેડ. શરાબ અને કબાબની મહેફિલ માણતા સાત યુવકો અને ત્રણ મહિલાઓની ધરપકડ કરાઈ. વાપી જીઆઈડીસી વિસ્તારમાં નેશનલ હોટેલની બાજુમાં આવેલ જીએમ ગેસ્ટ હાઉસના રૂમ નંબર એકસો આઠમાં ઉદ્યોગનગર પોલીસે બાતમીના આધારે રેડ કરતા શરાબ અને કબાબની મહેફિલ માણી રહેલા સાત યુવકો અને ત્રણ યુવતીઓને પોલીસે ઝડપી લેતા ચકચાર મચી ગઈ હતી. મોડી રાત્રે જ્યારે પોલીસ જીએમ ગેસ્ટ હાઉસ પહોંચી ત્યારે અંદરનું દ્રશ્ય જોઈ ચોંકી ઉઠી હતી. રૂમમાં સાત યુવકો અને ત્રણ યુવતીઓ વચ્ચે ચાલી રહી હતી શરાબ અને કબાબની મહેફિલ. પોલીસે આઈફોન જેવા મોંઘાદાટ સો મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા એક લાખ ત્રીસ હજાર બસો ને છેતાલીસનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ વાપીના જીઆઈડીસી નેશનલ હોટેલની બાજુમાં આવેલા જીએમ ગેસ્ટ હાઉસમાં શરાબની મહેફિલ ચાલી રહી હોવાની માહિતી પોલીસને મળતા ઉદ્યોગનગર પોલીસના પીઆઈ અમીરાજસિંહ રાણા તેમજ પીએસઆઈ દીપાંજલિ ત્રિપાઠી અને તેમની ટીમ દ્વારા રાત્રે નવ વાગ્યાની આસપાસ આકસ્મિક રેડ કરતા જ રૂમમાં ચાલી રહેલી મહેફિલમાં રંગમાં ભંગ પડ્યો હતો અને સ્થળ ઉપરથી પોલીસે કુલ સાત યુવકો શ્રીરામ બુખાર અંજની રહેવાસી પારડી, રોહિતકુમાર શિવચંદ મલ્લા રહેવાસી ગોવા, વિશાલ તુલ બહાદુર બીકે રહેવાસી પારડી, ખાન મોહમ્મદ અઝરુદ્દીન મોહમ્મદ શમસાદ ખાન રહેવાસી વાપી ટાઉન, ખાન તૌસીફ મોહમ્મદ અતીક રહે વાપી બલીઠા, અજય જનાર્દન લભાડે રહેવાસી વાપી ચણોદ, અનિલ વિંધ્યાચલ યાદવ રહેવાસી વાપી ચણોદ, જ્યારે ત્રણ મહિલા જેમાં રાધા રાજેશ કુંભાર રહેવાસી બાપુનગર અમદાવાદ, અષ્ટમી બાસુદેવ રોય રહેવાસી અમદાવાદ, તહેમીના ઇસ્માઇલ શેખ રહેવાસી સુરતની સ્થળ ઉપરથી ધરપકડ કરી હતી. પોલીસે સ્થળ ઉપરથી વિસ્કીની ખાલી બોટલ નંગ એક અને વિસ્કીની નાની બોટલ નંગ બે, જેના કુલ રૂપિયા બસો ને છેતાલીસ તેમજ પકડાયેલા ઈસમો પાસેથી મોંઘાદાટ આઈફોન જેવા મોબાઈલ ફોન કુલ દસ મળી કુલ રૂપિયા એક લાખ ત્રીસ હજાર બસો ને છેતાલીસનો મુદ્દામાલ પોલીસે કબજે લઈને તેમની સામે પ્રોહિબિશન તેમજ મહેફિલ અંગેનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. જો કે વાપી વિસ્તારમાં મહિલાઓ સાથે ચાલી રહેલી મહેફિલમાં પોલીસે આકસ્મિક રેડ કરતા ચકચાર મચી જવા પામી હતી.